આ મારી સધી આ.
ને
જુઓ, અહીંયા ચા પીવાનો તો યાર મારે.
તમારે એકલો નહીં પીવાનો ચા તો અમારે પીવાનો છે, પણ મેલવો ચોકણ્યો
એટલે ચાંદુ છે ને આયોજન હું કરી દીધું યાર.
અહીંયા આયોજન પણ આયોજન
ચોકણો એવું હોય તો તમારે હગા હે.
હા,
હા,
ભલાજી સાચું કહું, ઓવન અંગાત કદી ના આવે એટલે આવ્યો આવ્યો નહીં યાર,
આયોજનમાં હાપુ તો ઠકણો હે બિલકુલ નહીં.
એટલે પણ ઉતરી જો તો વહી ગયો હજી.
ઉતરવાની વાત ના આવે યાર.
હવે તો રાજસ્થાની એમાં અડધા હેડ્યા
હવે ભલાજી ઉભા રનમાં ચો જાય કો
અમુક ચોકડ
પાણી
કાનજીભાઈ.
એટલે આગેવાન તમને તો કોઈ ખોટું નહીં, આ બે મૂર્તિ મફત નહીં યાર.
હવે તો ઉતરી જવાનું.
2000, તમે 2000માં હું બોલી કરી હતી લેવું.
હા, કે ચાય આવી જાય, ખાવાનું આવી જાય, પોણી આવી જાય, બધું આવી
અહીંયા
વખો
જાય. પેલા ઢોલોજીને હમણાં તો ફરી પાણી પીતા હતા કે ભરવા જતા તો આવે લ્યો, અને કે પીવા મંડળ આવે, શું કરવાનું?
વાપરજો મારી વાત. ચા રે ને આપડે આગળ જઈને મેલે ચા ખોટ દૂધ બધું આવી ગયું છે.
અહીંયા કઈ મેલવાનો યાર.
હે, હું એ કહું મેલવાનો ચાણી
કોણ
ખાવાના ટાઈમે ચા પીધો આપડે.
મને માતા ના આ વેરો વકડો હયા તાણી જોજો આવું રૂડું રણ છે ને.
ભાઈ આ બાજુ ચોક વાળી દો કે યાર ચા મેલે.
હો
આગળ આગળ જાજે ભોણાભાઈ, તો ઘર આવી ગયો.
હે
યા
હા ચોકણ ઘર ઓલે આરો આરો કાળુજી ઘર છે.
આ ભલાજી માસીનું ઘર છે હારી.
ના, આપડે તો કોઈ હગો નહીં.
હા
એટલે ભલાજી તમારે હાહુ નો હાહુ નો હાહુ નો હોય ચોક હાહુ જી છે
ના, આટલામાં જો હગું જ નહીં ઓય તો રોમાપીર
કે કાળુજી નો
ઓ વલ્યા, એ તો
સિવાય કોઈ અમને ઓળખતું નહીં.
કાળુબા ના
મારી હગુ હોય લ્યા.
હે ઓય
હે એ માર મોમાન છોકરાનો ફઈની એ આપણે ફઈની હાહુની હાહુ એ કરી લ્યા.
હા, ઘણું લોબુ હગું લા કાળુજી તમે તો.
ના ના, માં ફઈ ઈવા ફઈની હાહુની માસી છોરી લ્યા.
તે પણ રોટલા કરાવી દો તમે બે ગઈ કર. હા
કોઈ ધૂળે નહીં હોય ઘર તો તું હોય સાપરો સી.
ના ઘર તો નહીં,
આ રેવ કર ખબર મુઠ્ઠી ડાળી મુઠ્ઠી ખોય.
પણ ભલાજી માં એવું છે કે એક્સપાયર ડેટ થઈ ગઈ.
હે એક્સપાયર ડેટ નહીં થઈ ગયો આ મૂર્ખા, એક્સપાયર થઈ ગયો હશે એટલે કે સ્વર્ગ લોક પામ્યો હશે કે નર્ક લોક
તાની એ એક્સપાયર થઈ ગયો તારી. હા, એવું છે યાર, એ તો ખબર નથી.
કર્મ પરમાણુ હોય. આ હું કેવું કાળુજી?
હવ હવ
હા, ખોટું ના લગાડતા હવા તો જતા રાખશું.
એ ભલાજી, તમે જો ચા નહીં મિલો દૂધ ફાટી જા.
ચા પીધા વગર ઊંઘ આવે.
ઓલ્યા આપલી દૂધની દહીં થઈ જાય ને.
એ તો દહીં હોય તો ખાઈ લ્યો.
દઈ દઈ ખાય.
એ કોંજીભાઈ, બિસ્કીટ શીખ નહીં ચા ગાડી.
હા, હઠ તમારું ભલું થાય તમારું.
અલે
અલ્યા આ શું લેવા આવ્યો છે અંગાતી? બપોરે ખાવાનું ખોરતો તો, હવે ટેમ થયો એટલે ચા ને બિસ્કિટ ખોરે છે.
અરે હોય તો દૂધ ના
કોમ કરવાનું?
ભલાજી, બિસ્કુટ પડ્યા, ચિંતા ના કરો તમે તાર.
માગે.
અમે એક કામ કરો ખાલી.
ચોકન પડે ચંદુજી?
હા,
રોટલા કી પેલા વધેલા
વધેલા રોટલા પડ્યા છે, એ બિસ્કુટ જ કહેવાય.
ચાલે યાર.
આ બાજુ ધોણિયો છે, જવા દો કી.
અમે મારી વાત વાપરો.
આટલા આટલા.
ભણા ભાઈ, આપણે આગળ જા દો થોડું.
હા ના, જવા દો. એટલે એમ કે વાઈન વાળી મેલેલો આપણને લાગે છે બી.
હે,
હા, એના કરતા શિક્ષણની માર્ગે માર્ગે હેડવા દો.
એ તો બાબો ભલી કરશે.
એ તો બધું બરોબર છે, પણ સારી જગ્યા આવે નીકળ ખાલી ઊભું રાખો. એ જગ્યા સારી છે લે.
આ જગ્યા સારી છે.
હે, આટલે ઊભું રાખવાનું.
ભલા શું કેવું?
સાચી વાત, સાચી વાત ભલાજી.
જો ઊભું રાખો, ઊભું રાખો ને ખાલી.
હા, પેલે મેલી રાખો એમ. ચા
પથરાય છે.
બસ બસ, કરો હેડો.
એ ભલજો ચેડે.
એટલે ભલાજી, આ ઢોલું જીવન તો એવું છે કે આ તો જેલમાં પૂર્યા મન તો.
હા, પાછળ વાળું તો એવું તો બાપલો ખોલો.
હે
અલ્યા
તમે પગ ઉપર પગ ચડીને બેઠા હો. ઓ આગળ બે ખબર પડે નહીં ભલાજી.
તે અમારે આગળ દાદા તમે ચેડે આવતા રહો.
હા, કોઈ વાંધો નહીં.
પંચ બે હુડાઈ જાવ એમ છે.
ભોણા આગળ લાજો કે હેડો તાન પેલ બાર હેડો. અલે તપેલીને જો મેલી તો ભલાજી, તપેલીને
હા, હવે એ તો મને ખબર નહીં, હું ચલાયો.
લ્યો પકડો કોનજીભાઈ, હું હાલું તમે.
એ ધનાજી, આવડા આવડા પથરા હોજી લાવ. આરે ને એવડા.
એ તમારો જિલ્લા બાના આવે.
કાળજી, તમે પેલા આ પથરો પડ્યો લે મૂર્ખા, એને ઉપાડી લે, હું અહીંથી લાવું બે.
લ્યો ધનાજી, આ પાણી લાવ્યો, લ્યો.
ભલાજી, આ પણ તૈયાર થાય એટલે ટેકો પાડો યાર, થોડી વાર આડો થવું.
હા, એ હારું.
હા,
આટલે લાવતા રહો ભલાજી.
એ ઓય, ઊંઘવા નથી આવ્યો તું.
આ ટીકરી ઉપર, ટીકરી ઉપર.
દીકરી હુડાવા દે, નહીં હારું હોય લાય.
હારી લે મસ્ત.
અલ્યા એ ભલાજી, પેલો પાથરનો લઈ જાઓ ઢોલાજી, પેલો
અંડ્યા હોય લાય.
એ ભલાજી,
પાથરો.
હા,
ઓય લાવો કે યાર, ઓય કે બધા બે તો ફાવી યાર.
ના ના, એ તો ઉભો ઉભો પી લેવાનો હોય આગેવાન. પછી
એવું ના હોય કોનજીભાઈ, વસ્તુ લાયા હોય તો ઉપયોગ કરું.
સમજો તમે મારી વાત નહીં. હે કપિલ,
એ આ લ્યો, આ ચૂલો કાળો જળો
એ કાળુભાઈ કણ ચા મેળવાનો?
ઓલ્યા
તાર માથા ઉપર
બહાર નીકળી તો થોડું સારું બોલો લ્યા.
એ એ એ અરે ઝાડ ઉપર મેલ દે કે યાર.
હે,
યાર નેચા હળગાઈએ એમ પેલા તપેલી પેલા ખડાઈ દે યાર.
એ તો નહીં તમારા બાનું. હા, આપણું ગામ નહીં ગયો ઝાપોટ છે હવે કણ્યો તાણી.
એ વાત સાચી.
શું કેવું કાળુજી?
પેલા ઢોલાજી કો બાણ લાવ.
ડોલાજી, બાણ લાવો હમણાં હડા.
લાવજો તપેલી.
પ્લમ બિસ્કિટ નહીં ખાવું? બિસ્કિટ, પ્લમ બિસ્કિટ ખાવા બોલાવો કે?
તખાજી લે લે પાર્લે લા ઠરી જાય છે પછી.
હે પાલે ચડી જાય.
આટલું બધું કાળુજી પાણી ના જોવે, આખી દૂધની ઠેલીમાં રેડવાની હે.
ઓવા સીધી 35 રૂપિયાની 500 ml તો દૂધ આવે એટલે મૂર્ખા.
એ
તમે લાવજો હોય. લ્યો.
અલ્યા આટલું પાણી વેળો વેળો ને
હું એ કહું છું આ કને અસુબાનું ઢોળીએ નાખ્યું બધું.
લ્યો.
અરે બરોબર, આટલું આ જોત ખરા, પણ
અલ્યા થોડું વેડો કે પણ કોનજીભાઈ,
ના ચાલે પણ પૈસા પાલો જોવા કે ચેવડો છે તો 55 mm નું આવે
એટલે પછી ચા
લાવ લાવો તમે.
અને આવી 500 ml દૂધની ઠેલી છે.
એમ નહીં, ચા પીવાનો છે, ખાવા નહીં લે.
અલ્યા પણ અરે પોસ પોસ પાલો રેડસી એ ખબર છે તમને?
કોણ એટલે ભાઈ એમને વખત ખાવાનું પીવા જ આયા છે બધા.
ખબર નહીં આપણા ગોમના કેવા હીએ? એવું ના હોય પછી બા પણ ભૂસે ના મારવાનું હોય કે તાણી યાર કેવી વાત કરો?
કોનજીભાઈ જેનો જેટલો ભલાજી મારી વાત સાંભળો, જેનો જેટલો પીવો હોય એટલો પીવો, તમે તાર છૂટ છે. આપણા કોઈ પૈસા થતા નહીં હોટલ ના હોય.
અલ્યા પણ એમ નહીં, પૈસાને સવાલ નહીં, વસ્તુ લાયા એનો બગાડ હું લેવા કરે, હું એમ કહું
હા મારું કેવું થાય કે લાયા પીયા લાયા સો એ ખાઈ જો પીજો પાર મેલો પણ બગાડ ના થાવો જોવે.
તો પછી આ તાર હું એમ કહું એટલે તો વધારે પડશે. આ ઠેલી છે આખી 500 ગ્રામ દૂધ છે.
અરે પણ તોય અરે ની સુળ,
પણ 10 જણા છે કોનજીભાઈ, 10
હા
તોય અરે ની સુળ
જણા છે.
એટલે
અલ્યા બંકો પીઝા અલ્યા તાની.
સબ તાકા આવતા હોત ચાલુ થાય કોઈ દેતવાય ના રાખ મને ખબર કે હોય નહીં.
પેટી લાયા?
એ
પેટી
હની પેટી
બફોરે મરચું રોટલા પર પડી ગયેલા મને માતા ના યા
અલ્યા આટલું બધું નકોમ પડે કાળુજી.
લે, પછી તું મેલ માની પીવો એમ લે તાની.
કેટલું ભલા આટલું બધું ના હોય લ્યા મૂર્ખા તને ગુલ્ફી મુઠા ખબર પડતી નહીં. પોણી નહીં મફત આવતું હતા રાજસ્થાન.
અલે પેટી લેતા આવજો ભલાજી, આગળ પડી. ભલાજી પેટી.
હા લાવ લ્યા
ધનાજી અમે નખો બાણ હળગાવો કે યાર, હળગાવો હળગાવો.
ઢોલોજી તો બિંદાસ થી બેઠા હોય કોનજીભાઈ.
ખરેખર ખરેખર માર ઘેર મહિનો ચા ચાલે ને એટલો તો ચાલે ના આયા લ્યા ધનોજી.
એ તો લાભો તો પડે ધનાજી, એવું કેવું?
હે કચ્ચું બતાવતું ખોદનું
હા પેટી
એટલે કોનજીભાઈ હાલ નવી લીધી છે.
નવી લીધી પણ પેલા પોણા અંગાત ભાઈ આવ્યો તો ને ના લીધી અંગાત. શિખર એને ચો મેલી કંડક્ટરે?
કંડક્ટર. એ તખાજી આ હું લઈને આવો એકલા કોટા?
બાણ છે બાણ. હળદ હળદ તો તાર મોય.
જો કોંજીભાઈ અરે પાડતા ને આ પોણી છે ને
અલ્યા
હા બરોબર, પેલું પેલું દૂધ વેળી નાખ.
ઓમાં દૂધ રેડી કાઢો, માથા કૂટ ના કરતા રેડી જ કાઢો વળી.
એ ચા નહીં મેળ, આપડે ચા નહીં મેળવો.
ચમ
આ ખોટ ફાકરવાનું ચાલુ કરી.
બપોરે પેલી લે પકડજો ખાલી એકદમ તપેલી પકડો યા મને માતા ને રોટલી લઈ મરચું લબા લબ લગાઈ અને ભૂંગળી વાળી હતી અને ચો ઝાપડતો તો નું એકણ હવે ખોટ લઈને મંડોણો છે.
એટલે
બોલો શું કરવાનું?
એટલે ભલાજી થોડું પેલું બીપી ની તકલીફ છે ને એટલે યાર. હા
તારી ડીપી હોય કે હપુચી બળી જતી ના મારે હુલ્યા પણ ખોટ તો ના ખાવાની હોય તાણી.
તાકાત કરાઈએ ગળી નહીં વધારે.
હે હા અરે આયા ખોટ લાયા તક ફટાકડી.
હે
હે
વધારે ગળી નથી, મેઠા જેવી લાગે યાર.
ખાલી એક દોણો. બે તેરે નામ કા કુત્તા પાલો ગોઠી મુઢા ખોડ છે, ખોડ છે,
મારા બી આડા છે
હે
ભલાજી તમે આગળ જજો ચલો.
ખોડ છે. હા, અમે તો નડતા હશો ચમ.
હા હા હા,
અલ્યા ઉભા રહો, થોડો બાંધતા મેલવા દો.
એ તો હળકા બા બાણે હળગતી તમે હળગજો ભાઈ.
ઢોલાજી, એ કોરે મોરે થયા ને એક આધાન ખાલી પગ આમ પથરા પર અડી ગયો ને તો તપેલું ઉલાળીને તો ચાટઈ
ઓવે લ્યા,
ઉપર મેલો મેલો આગેવાન, આ એકણ મેલો.
ના ઘેર ગયો. પોતે પોત બળી જાય, પોતે પોત ડરાઈ જવાના.
તખાજી પકડજો.
એટલા હારું બોલતા નહીં આવડતું લે ભલા.
હે
હારું બોલતા આવડતું જ નહીં. કદી તાર કાકા શીખવાડી જ નહીં હારું બોલતા.
પણ અબે તેરે નામ કા કુત્તા પાલું, તારું ધોતિયું હળગા. હાય તાકો તાકો, હજી
નહીં હરગા.
લ્યો પંજીભાઈ, આ તમારા હાથે બંધ.
ત્યાં કહું છું એટલી ગાડા હાલ હાલજી જ્યાં ભેળા છે.
અલે મેલો કે લે તખાજી.
ભરે નાખી દઉં
એ એમ નહીં નાખવાની.
અરે ગુલ્ફી મુઢા ચાહણી કરીને મેલ છે જેને આવડતું હોય.
તોય નાખું લે. પકડો પકડો ખાલી.
લાવો લાવો મુના ખુલે. એ કાળુજી તમે રવા દો યાર.
અલ્યા કમ્પ્લીટ કારીગર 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 શું યાર,
હા પેલો મોહનથાળ બનાવે છે ને શીરો બનાવીને આયા રે કારીગર.
એ તો પછી મોહનતા જોમે જ નતો લે.
અરે હું
બનાવા લે.
વળી તક વળી હું તો વળી કીધું પેલા ડીઝલ બીજલ થઈ ગયું, લાખો લેતો હશે, કીધું હેલિકોપ્ટર રોડ ઉપર છોડી મેલ્યું.
ના ના છોડ પંજીભાઈ,
એવું નતો અવાજ આપતો
હોવે હોવે ભલાજી, પણ તમે આ પાલો ના તોડી નાખો.
એટલા પછી મોની મોની બોલવા નકર મેલે ખોટતા માથા માથા બાથું ફરી
મારી
લાવજો ધનાજી, લાવ.
જા.
ધનાજી.
મને આખું ચાતો
એ ધનાજી, અરે બે ખોટ નાખવા ઓલે એ નહીં મને આ તારી
નાખો કોંજીભાઈ, નાખો લે. ઘેર લઈ જવાનું ના વિચારો, નાખો લે એમ.
ઘેર નહીં લઈ જવું મારે.
પણ થોડી નાખો ખોડી, હજી નાખો એમ, મારે કેવું મોનો લે.
અલે નશી લે જેલા ઠેલું ખાલી કરી દઉં મોય.
એ નહીં.
એક એક મુઠ્ઠી નાખો એમ, દૂધ વધારે લે એટલે.
એટલા પછી પેલો
અરે બે જણા ધનાજી એક જગ્યાએ રહોડું કરવા જતા, ઇમરજન્સીમાં કીધું કે મોહનથાળ બનાવવાનો છે.
યા જોયા
કિસ્સો વાપરજો વાપરાજો, 1500 માણસનું રહોડું અને આ બે ના હાલેલો મોહનથાળ.
બસ.
મને માતાના મું જેલો ખાવા અને થાળી લઈ અને હવે ધણી એવો હલવાયેલો કે હા ના હા ના કરીને જમાડવું તો પડે કે તે ડોલીમાં મોહનથાળ રબડી ભરી અને સીધી ડોલે ડોલે થાળીમાં હાલવાનું ચાલુ કરી. મારા મનને શું હતું, કીધું કારીગર સારો હશે, કીધું નવી આઈટમ બનાવી, કીધું ઠરવા દે પછી ખાઈએ. શું દેતવા ખાય, આમ ચૂંટણી ભરવા જાય ને તો થાળી ઉધી અંગાથી ઉપડતું હતું બધું. ઓલે હું તો વળી કીધું કેમ આમ સારી આઈટમ હેડ્યો હેડ્યો જો ધણી પાણ કીધું હગા હું બનાવ્યું લ્યા.
એટલે પછી ભલાજી, એ ભલાજી, અલ્યા કારીગર,
એટલે આ મને વગડી લોબી કરીને બતાવ્યા કે પેલા શેકણી પાઘડી વાળા કે પેલા લાલ પાઘડી વાળા કે એકનું નામ કાળુજી અને એકનું નામ કોનજી ભાઈ સર, આ બેને રહોડું કર્યું.
અલ્યા એ
હવે હું એમ કહેવા જતો હતો કે મારા ગામના મારા મેલ્લાના છે તો હું આબરૂના હાણી થઈને રહેતો હતો એ કણે. એટલે કીધું બોલ્યા કે નીકળવા દે, આ બે મૂર્ખાના ગામમાં મળી લેવું.
અલ્યા બંધ બંધ,
પણ પછી ભેળા ના થયા, હું વાત ભૂલી ગયો.
તે ભલાજી એવું થયું એ વાતની ખબર હે તમને?
અલ્યા એ કોણ એ
ચાલો
એ વાતની તમને ખબર હે?
આગેવાન
ના,
એ તો ગોમવાળા મારવા લોત, પણ હું હતા તે આમ કાઢી બેક્યા.
એટલે બારો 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 આગેવાન.
એવું છે ને, મને ખબર હતી મોહન થાળી
તાણે
અલ્યા
ને આ થાળી ઉધી અધર થતો હતો. મેં દાળ શાક ભાત બધું પડેલું ને તોય મને માતાના મોહન થાળ ના ચૂંટાય, થાળી ઉધી અધર થાય. હવે હું આવે તો અમને કેવું થાય કે હું શું મારા વર્ષે ખાવા આયા.
પથરો લઈને તોડતા હતા મોહનથાળ તો.
એટલે એ હોભળતા નહીં.
એક દંડનો વાયને માતર બનાવેલી ગુલ્ફી મુઢા, તારી માતર મેં જોઈ હતી ત્યાં આખા મેળામાં ચક્કર મારી તું.
અલ્યા હોભળતી લે.
એક માતરનો કટકો લઈને હું ચાવતો ચાવતો ફરતો હતો, પણ અની માતર નથી થઈ હતી.
સાચી વાત ભલાજી.
એક દંડનો શીરો બનાવેલો અને તે તમે જોવાન તયા પેલો અમકન તારી તતી હલાવતા હતા હલાવતા હતા, પણ શિખર કેમ કરીને
ધનાજી, તમે થોડો ચા નાખો.
થઈ ગયું માપ.
ગોળનો પા આકરો કરેલો ને ગુલ્ફી મુઢાએ તે શીરો ઘાઈને લઈને તોડતા હતા.
અલ્યા તારી
<laughs> એ તો સાચી વાત છે.
હું જોવા ગયું વાયને જો રહોડો કરે નીકળ દાંતે જ વાળો વાયને.
અલે તમે વાત મારી હોપડો.
અલ્યા ચમ લઈને
હે
એક ફેરા મોહનથાળમાં હાનો લોટ જોવા.
મકાઈનો
મોહન થાળમાં મેદાનો,
હા,
મકાઈનો
મેદાનો ને ચણવાનો
આનો લોટ લાયા હતા.
મકાઈનો મકાઈનો.
હેનો લાયા ત્યાં.
હા કાળુજી, દિવાળી દાડા હનો મોહનથાળ પાડવા લોટ લાયા હતા એ તો કો
એટલે બધી વાત બારો આગેવાન હાખો તમે. અલ્યા ચંદુજી હાખો તમે, હું તમને સમજાવું. એ મોહનથાળમાં અલ્યા
ખમણ પાડવાનો
હા, ખમણનો લોટ લઈને આયા હતા.
તાણ.
બે તેરે નામ કા કુત્તા પાલુ.
એટલે મોહનથાળ બનાવ્યો છો ને એમાં ખોમી કારીગરની નથી, ભૂખો ખાલી કોંજીભાઈ ની યાર.
હું હતું
ઓહો
અલ્યા ખોડની ચાહની યાર નથી બરોબર, ખોડ જ નથી. આ ખોડના જેવી હતી ખોડ યાર,
હે? ઓવા ઓવા, મને ખબર છે ધણી ફટાકડી લાયો તો.
ખોડ
ઓહો યાર.
ભલાજી, એ ના જોમે લોક ના
નથી બરોબર એમ તાની.
અરે હું મોહનથાળ ખાય વસ્તી આવેલી એટલા કે કોઈ ભલીવાર નતો બાપડા ધણી નામ પડ્યું. એ ખબર નથી કે મૂર્ખે એવું કરી મેલ્યું છે.
એ ભલાજી, પછી અમે બે નતા, ખાલી અમે બે સાઈડમાં જ ઉભા હતા યાર. હવળો તો બીજો હતો યાર.
તો તમે બે ઈ શું લ્યા જતા?
હા, મજૂરી મજૂરી નતા જે.
મને તો પેલા ધણી બતાવજો, આના બે કારીગર.
કારીગર તો હું કારીગર.
જો વર્તો મેકતા
હે સન કારીગર હતા.
અલ્યા હા ખાકી લે યાર, આબરૂ કાઢ્યા વગર.
નહીં.
અલે અમે બે મજૂરી જો તો હું તો યાર ભલાજી.
હે તમે મજૂરી હતા?
ઓહો
હા હા, ભલાજી મજૂરી જ્યાં તો પેલો તાવી તો આવડો મોટો આમ ખબર કરે તો કાળુજી.
ગુલ્ફી મુઢે દાંત વાળા હતા તાણ. અને મારા વર્ષા ગામમાંથી તૈયાર તમે જો તો તમને તો કેવું થાય કે આ તો કોઈ ફરસોણના કારીગર છે. પોસ પોસ જાતના ઝારા, પોસ પોસ જાતના તવિતા ને હંબેલો ખબર કરીને ગોમ વચ્ચેથી નીકળે કોકના મને મોટા ફરસોણના કારીગર છે.
સાચી વાત ભલાજી, સાચી વાત.
અલ્યા તારી અરે મારો બેટો ચમ ખાઈ પીનો હાથે અલ્યા.
એવા તો વે કરી યાર.
એ ભલાજી,
એ ભલાજી ભલાજી ગાડીમાં પોની લેતા પીવું યાર, મારે મારે પીવું.
હા કને મારી જોનમાં આયા છો હોય કણ હું પોણી ને નાલું તારે રેડવું હોય તો જા ને રેડી મારે શું?
એ ભલાજી, એ ભલાજી, આ કોઈને લાકડા આયા ખૂબ સૂન મૂન બે રહ્યા બે જણા.
હે તારી કોને હું હલ્યા તમારી બેન નાબુ હોય તો એથી બસો કઈક નીકળ્યું પ્રાઇવેટ યા.
બોલા
એટલે એવું નહીં
હે ધાનેરો રાજસ્થાન પૂરી પલાયા કોક એવું કી બેઈ જવાનું
તમારા.
હા હા,
હા તો આપડે તમારે ચા ના પીવો તો ગાડીમાં જઈને બેસી જાઓ, પણ બીજું જવા દેવાનું.
હા તખાજી
અલે પાલો ગાઈ નાખ્યો તમે જોઈને
પાલો પાલો ભાજી નાખ્યો.
સર નહીં એનું નામ જ તકલો ભૂંડ.
તો બેહો.
આપણી ભૂંડની ગોળ ઊંધું ગાલીને ફરે છે, પણ જોતો નહીં મારા પગમાં શું છે.
એ ભલાજી જો પણ આયોજનમાં યાર મને ના ગમી યાર કોંજીલાલી.
નેચા હું છે.
કેમ ભાઈ ચા તો કોઈ તમે ફાઈવ સ્ટાર હોટલમાં તને બાણ લઈને ઉકાળવા ના દે મૂર્ખા.
2000 હાલવાના, 2000 હાલવાના તો ચા આપણે ઉકાળવાનો અને પછી પીવાનો. લ્યો
અને એમાં નક્કી ના તો હું પથ્થરોનો ભરોહો ભાઈ, કોકનો પગાર દે તો હાલ પાલી રહો, હું
કેટલા હોપડો
એ એ જાય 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 જાય.
દેતવા પીહો.
એ ભલાજી, હવે હોટલમાં આપણે 10 જણા છીએ યાર, 100 રૂપિયા તોય.
ના થાય.
સાચી વાત. 10 સંગ 60,
ના, 35 રૂપિયા પટી ગયું.
હા, આ 35 રૂપિયા ના પટી ગયું.
10 સંગ 60, 60 રૂપિયા પટી જાય. સાચી વાત,
ના, જેટલું પીવો એટલું પીવો,
હા, જેટલો પીવો એટલો તપેલું તમે તાર મોઢા મોઢો.
વાત સાચી.
ફેરથી મિલશો.
હા ઉભરામ જાય લ્યા, ઉભરામ જાય એમ.
હા, ના જાય
જો મારું મોનો તો ગળવાનું કરો, વધારે ઉકાળવામાં હું એમ મજા નહીં બાળતો આજુબાજુમાં.
ચમ? એ વાત સાચી તમારી હો.
હા, એના કરતા ગળવાનું કરો તો સારી વાત છે.
ના ના પછી ઉકાળવાનું કમ્પ્લીટ જો ચા
ગુલ્ફી મુઢા ઉફાળા લાંબા રે ને, ઉફાળા લાંબા તો કોરો ચાય નસીબ નહીં થાય, મને બધી ખબર છે.
ચલો ચલો.
હે, એના કરતા ગળવાનું કરો. ઓલવો લ્યા, એ ઓલવો.
એ ભાઈ ભાઈ બસ. લ્યા, તારી કોનો ફોન આવ્યો?
મશૂરની ગોળ શરત થાય ને મારી માતાની શોગન, મશૂરની ગોળ મારા બાપના હમ કોરા ચાનો દોણો નિભાળો તમે.
બોલો.
સાચી વાત ભલાજી, સાચી વાત.
એ વાત સાચી, વાત સાચી યાર બેટા.
હું સાચું કહું છું, એના કરતા ગળવાનું કરો.
ગાભો લાવો પકડવા તપેલી.
હા,
આપણા બફોર વાળું પેલું સા વાળું લેતા આવો ઢોલાજી.
ચોમેલ્યું ચોમેલ્યું કેજો, હું લેતા આવું. આગળ પડી પાછળ પડી.
એ ધનાજી, ધનાજી,
આ વધારે ચાનો નશો એટલે મને આલજો પેલા.
એક પાલી લાવો ખાલી, એક બીજી લાવો ખાલી.
લ્યો, આ લી તમને લાવ.
હા કાળુબા, પેલો યાર જેમ ખાઈ પી તમે કેવી પડ્યો યાર. હા,
એ તો સમજાતું નહીં યાર.
કરે એને કોઈક દોયડો કરી નાખશે. તમે જો રાતે દોયડો કરી દો હું, બરોબર?
લાવો ધનાજી, હેડો એક કપ લાવજો પેલા.
મારી વાત સાંભળો, ઉનો નુનો રેડું હોય તો રેડો, તુમકા આમંત્રણ જતું રે ગોમે ગોમ.
આવજો કાળુબા.
રેડો લ્યા રેડો જલ્દી, ફટો ફટો ધનાજી, જે આયો એ આલવાન કર કી લ્યા, નહીં પાલો પૂરો ભરો. બસ કાલુજી ખેંચવાનું ચાલુ કરો. ઉનો નુનો હતા ઉનો, અરે ઉનાની જો વાત કરો તમે, કદાચ ગોટા તળતા હોત ને, હા, અને હું કીધું એ જો મજા ના આવી ગયા બધા, તો પછી આમાં શું થાય ખબર? ઉકળતા તેલમાં હાથ ગાલીને ગોટો લઈ જો એવા હું એક.
એ વાત સાચી. આ બધા રે ને એ બધા એ રેચી લ્યા.
હા, અરે બધા કાઢી
આ બધા રે ને
એ ધનાજી, એક કપ લાવજો ખાલી પેલો.
નશેલા.
તો તમારું કરવો
જરૂર જરૂર
હાલો કાઢી.
લાવજો કોંજીભાઈ.
તપેલું એ તમારી આ કોરો ચાવ એકમ જો ખંચેરીમાં મૂકી દે, આગળ જઈને ધોવું, એની ધોવાની ચિંતા નહીં.
લ્યો.
પણ હું એમ કહું છું કે વિસ્તાર મેલો.
લાજી પેટમાં ભરાવ થઈ ગયો.
એટલે વધારે ચા પી.
હે તાની
અલ્યા ભલાજી, ચા ખૂટાઈ હોય તો ફેર તમે લે.
આવો કંઈક પડ્યો કઈક. ખાલી તમે પી રહ્યા ને તો જળમ આખા જગે પીધો, તમારમાંથી એકે બાકી ના રહો છો.
એ વાત સાચી.
જે સમજદાર હો ઉસકો ઈશારા કાફી હે. મારી વાત સાંભળો, બાણ હોય બાણ નહીં જોતો, હવે જરૂર નહીં બાણ હોય.
લા તપેલીની જરૂર નહીં ભલાજી.
ખાલી તપેલી લઈ લે.
ના ના નહીં જરૂર, પણ જોવા હેડ્યા જોવા.
અલ્યા તપેલી તો લેવી પડે.
તારી ગુલ્ફી મુઠા પીવો તો તાતો હારો લાગ્યો.
અને પેલો જોકા હોળ પગો.
એ હેડો.
એ મોટા માથાળા ઓમાય લોબા
અલ્યા હું ચૂલો ઓલવી નાખું, તમે હેડો.
અલે ચૂલો તો હોર્યો કાળુજી, ઓય ની કોઈનો હાલો બળી જાય.
પગાડો.
ના ના યાર,
હાલો તો હાલો હોય, હલકા બાવળી સિવાય કોઈ નહીં.
હા, એ વાત સાચી.
તાણે લે હાલો, તપેલું તો હું લાયો કોંજીભાઈ.
હલો લે, એ હલો.
હા
અરે ભાઈ પાણી રેડજો હેડજો. હેડો, કોઈની જોજ આપણે સેવા કરીએ, આપણે તો બાબાના તો અમે જવાનું હોય.
હા ભલાજી સાચી વાત છે.
હું વાત સાચી ને?
હંતો એને રોમોપીર જ હંતાવો અમે, સાચી વાત છે,
લાવ ભાઈ હેડો, પાણી લાવ હેડો. રાગા રાગા હો, રાગા રાગા, બહુ કિંમતી પોણી હે. હવે તો જણમ કે બધાય છે, પણ થોડું હાથ તો બુહાર હું કેવું.
સાચી વાત છે.
હા, એ વાત સાચી.
લાવ ભલાજી લાવ.
લ્યો આગળની તૈયાર ચકાચક. ઓય કોઈને ભલે હા શાંતિ રાખો કે ને પોણી હાલ થઈ રહ્યા છે આમ જોઈશ.
જો ચલાવતા ચલાવતા હોય ના બેસી જતા.
ઓય ના ઓય ના ઓય તો અમાર જે ડ્રાઈવર લાયા છીએ ને અમે એ બરોબર.
પણ એક ખરું પણ હો, સેવા ફૂલ થાય યાર હો.
હું ચોકણ્યો
આ પોણીનો જગ હોમાઈ કીધું ભરી જો લે એમ.
હા, નકર હું વળી કીધું હેડકાળિયા બાવળીઓમાં કોઈ એમ રાણી દાણી થાય એવું નહીં, કોણ સેવા કરાવવાની ગુલ્ફી મુઠા
અલ્યા અલ્યા
અલે એ આ જોઈ નાખો ભલાજી બારનું.
જીવ.
એક સમય એવો હતો ને તે તખાજી બોરે હું માટલું ભરવા આવજો બરોબર, તે ના ભરવા દીધું લ્યા,
હા
સતા પાણી નહીં ભરવા દેતા બોલો.
ના ભરવા દીધું.
એટલે તખાજી બોર યાર લે ને એટલે બાપડો
એ નહીં ભલાજી, આપણા વાળા સતા પાણી નહીં ભરવા દેતા.
અલ્યા હવે પોણી નથી તોય ભરવા દીધું લે.
બસ. એટલે ઉભા રહો, ઉભા રહો, લે ઉભા રહો.
હોમય બોલે, હોમય કીધું કે તમારે પોણી ભરવાનું છે, એમ ના કીધું યાર.
અલ્યા ભલાજી
હા
લે વાપરતા ના હોય.
મને લાગે ઘેરે ટ્રેનિંગ લેતા તો છો આ તપેલું ધોવાની
હાની લે
હા વાત સાચી છે.
એના જ ગઈ
એટલે એવું નહીં, અમે જો તે સમયે પાઠમાં જઈએ ને કણે રાતે ભક્તોની સેવા કરવા એટલે ચા મિલે તો તપેલો મુદ્દા હું ઓવર લાવે લ્યા
એવું હઈ.
ભાઈ વાંધો નહીં, શીરો ખાવા.
હહુ ના ખર્ચા આયા છો.
પણ લઈને આયા સેવા કરું છું ના કરું.
અને પાછા સબસિડીમાં આયા.
હે
હવે ઢોલુજી સુખ શાંતિ ગાડીમાં બેસી જો તમે તાર.
અને હવે ખાવાનું કેટલા?
લ્યો ભાઈ, તપેલી ચકાચક થઈ ગઈ, તપેલી ચો મૂકવાની લ્યો.
હવે ના
હવે ખાવાનું કેટલા?
કાલજી મારા હાથ ઉપર પાણી રેડજો.
ખાવાનું તો ભલુજી ડોશીને કીધું આગળ રોટલા
કાળુજી
એ એ મારી વાત સાંભળો છે ના, પોણી પીને બેસી જાઓ, પછી દારૂ નમતો થયો છે ને એટલે પોણી પીવા ગાડી ઊભી ને ખાવું બરોબર.
ગાડી આપવાની.
એ કાળુબા મોનથી બોલાવો.
ગુલ્ફી મુઢા તારા પછી ભાષણ હાલ કે મારા હાથ કાળા મેસ લ્યા. મને હવે મારા કશું હવે જાજુ નહીં કેવું, ચમકા આપણે જઈએ છીએ હારા કોમે અને ખાલી ખોટા હોય ને બધાને હે ને
અલે ભલાજી, તું તારી ના કરો, મન મર્યાદા રાખો. આપણા બાબારીના ધોમે જઈએ છીએ રણુજા.
બાબાના ધોમે હો જતા ભલું કરજો રોમાપીર, પણ કોલર ના પકડવાનો ને કે મજા ઓછી આવશે પછી.
હાલો ખભા હાથ મેલ્યો છે.
ભલાજી તમે સુખ શાંતિ ચેડી બેસી જો.
હે ધનાજી, બેસજો કે લે.
ભાઈ પોણી આવજો.
ધનોજી હોય બેતા હોય પણ ભલાજી ચેડી બે હારો તમે તાર સુખ શાંતિ.
ચાલ આયા. હા હા, ના ના મેલાવો હોય.
હા, આગળ બે હારો.
અમાર કુટુંબમાં ને એકણ બે હારો થઈ
અરે
ના ના
તમારા
પોણી આલો
ના મેરાવો.
કુટુંબનો.
કે ધનાજી, પોણી લાયક ને ગટુ કઈનું માગું છું, નહીં પીવા દેવું ના, નહીં
અલા પીવા દ્યો.
હા ધનાજી, એ ધનાજી,
પીવા દેવું.
હા
ખોટા લાયા છીએ આપણે નહીં.
આ તો જડમ ના યંગ ખર્ચા લઈને આયા હોય કાળુજી, એટલા તો વાતો કરે મારા વર્ષે.
વાત સાચી, પણ તમે બેહવાન કરો લ્યા.
હે
હજી તો
આગળ બે કે લે
કોઈ ના મેરાવો.
એ બોલાજી
ભલાજી, આગળ
કોનજીભાઈ તમે પાછળ બે હોય.
હજી અધમાં નથી આ જો કે ધનાજી
કોણ ના ભાઈ, શું કરવા પાછળ બે?
હોય તો
હા.
ભલાજી બેસી જજો.
અલ્યા આગળ બધા હરીખમ થઈએ છીએ ને તે પી
અમાર ધનુજી છે.
હા,
લઈએ છીએ.
ના ના ધનુજી કે મગજ થઈ ગયા તો બોલતો તો આવડતું જ નહીં.
અલ્યા બેહવા દો કે. લડો હું વાખું ભલાજી.
ના તમે એકલાને જ આવડે બોલતા હતા, મારા જઈને પેલો લઈ જાય.
અલા હા.
અલ્યા આગળ જો કે યાર.
બારે પાન હું બેવા દે પંજીભાઈ, બારે પાન બેવા દે.
હા હા, એટલા પછી તારા ઘરની બારી નહીં આવી.
એ
ભલે કાળુજી ઘરની બારી લઈને આ એમ કરે કે માતા ના આવ્યો તો.
વાત સાચી.
એટલે હવે તમે બધા લડાઈ રહ્યા હોય તો ગાડી હેડવા દઈએ ભાઈ.
હેડવા જો, હેડવા જો.